સુરતમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થેલેસેમિયા જેવી રક્તની ગંભીર બીમારીથી પીડિત બાળકોને રક્તની સપ્લાય સુનિશ્ચિત કરવા એકતા ટ્રસ્ટ અને આયશા બ્યુટી વર્લ્ડ દ્વારા આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ પહેલને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરનો સહયોગ પ્રાપ્ત છે. રક્તદાન એ એક પુણ્યનું કાર્ય છે અને એક યુનિટ રક્ત ત્રણ જીવ બચાવી શકે છે. આ ભાવનાને સમાજના દરેક વર્ગ તક પહોંચાડવા જ આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
હેમંતભાઈ, મહા રક્તદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, આપ ઉપસ્થિત છે, આજે શું કહો છો?
અમે થેલેસીમિયા પેશન્ટ માટે રક્તદાનનો કેમ્પ રાખેલો છે અને અમારી કોશિશ છે કે મેક્સિમમ બ્લડ જમા કરીને આપીએ સેવા કરવા માટે અને બધા લોકો સાથ સહકાર આપીને કરેલું છે. આ ગોરાટ રોડ કે ઉપર રાખેલું છે એટલા માટે કે મેક્સિમમ લોકો આવી શકે અને રક્તદાન આપી શકે અને બધાની સેવા થઈ શકે.
અત્યાર સુધી કેટલી બોટલ એકત્ર થઈ ચૂકી છે?
200 ઉપર I think થઈ ચૂકી છે ઓલરેડી અને અમારી ટાર્ગેટ છે મેક્સિમમ મેક્સિમમ કરવાની.
આ વિચાર તમને ક્યાંથી આવ્યો કાર્યક્રમ કરવાનો?
એક સેવાની અનુભૂતિ એ કે કંઈ સમાજ માટે સેવા કરીએ.
શું કહેશો, કાર્યક્રમ થકી લોકોને બ્લડ ડોનર તમે?
અમે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. જે જે લોકો આવીને બ્લડ આપેલા છે ને આપવાના છે એને પણ એડવાન્સ બી અમે thank you કહીએ છીએ કે બધે તમે સેવામાં જોડાવો છો સાથે.
મહેમાનોમાં કોણ કોણ આવ્યું છે?
મહેમાનોમાં આવી ગયા છે માવાડી સાહેબને બધા, પીઆઈ સાહેબને બધા આવી ગયા છે. એ બીજા પણ મહેમાન હજી આવવાના છે ઘણા.
આપણું નામ?
મારું નામ ફૈઝાન મુબારક પટેલ છે. હું આયશા બ્યુટી વર્લ્ડનો ઓનર છું.
આજે તમે કઈ જગ્યા ઉપર છો?
અત્યારે હું Galaxy Heights, Ayesha Beauty World, New Rander Road, Gorat, Surat.
આજે મેગા રક્તદાન શિબિર કેમ્પનું શું આયોજન તમારા તરફથી કરવામાં આવ્યું?
અમે થેલેસીમિયા પીડિત બાળકો માટે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો હું તમારાથી ગુજારિશ કરું છું કે વધુમાં વધુ લોકો જોડાઓ અને ખૂબ વધુમાં વધુ બ્લડ ડોનેશન કરો.
આ બ્લડ કેમ્પ રાખવાનું કારણ શું?
અત્યારે બહુ ખૂબ બીમારી ચાલી રહી છે થેલેસીમિયાગ્રસ્ત, એના માટે અમે આ આયોજન કરવામાં આવ્યું છે.
મુખ્ય મહેમાન કોણ કોણ આવી ગયા છે?
મુખ્ય મહેમાન અત્યાર સુધી પીઆઈ સાહેબ અને બધા મુખ્ય મહેમાનો આવી ગયા છે ને બીજા બધા આવવાના બાકી છે.
આ રક્તદાનથી શું ફાયદો થાય?
આ રક્તદાનથી થેલેસીમિયા પીડિત બચ્ચાઓને બ્લડની જરૂર પડે છે, એના માટે આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે.
તમે કેટલા વર્ષોથી આ બ્લડ કેમ્પ કરો છો?
અમારું આ 2025માં ફર્સ્ટ ડોનેશન છે.
હમણાં સુધી કેટલા બ્લડ ડોનેટ આવી ગયા?
અત્યાર સુધી 200 બોટલનું ડોનેશન થઈ ગયું છે ને અત્યારે બી પબ્લિક આવવાની ચાલુ છે. તો હું તમારા ચેનલથી અપીલ કરું છું કે વધુમાં વધુ લોકો બ્લડ આપો અને થેલેસીમિયા પીડિત બચ્ચાઓને હેલ્પ કરો.
યાસીન દારા, Divyang News, Surat.